રામ રામ સીતારામ દાયરાને. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે મિત્રો, દાયરો બધો મજામાં? તો ચાલો આપણે વાગી ગયા છે સવારના પોણા નવ, આઠ સપ્ટેમ્બર. સવાર સવારમાં ચાલો આપણે નીકળીએ છીએ વાડી તરફ. તો જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે લઈ લીધો પક્ષીઓ માટેનો નાસ્તો અને હવે નીકળીએ છીએ વાડી તરફ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ. જોકે વાડીએ આવીને તો રોજનું રૂટિન કામ શું હોય એ તો બધે મિત્રોને અવારનવાર કાયમી માટે આપણે કહીએ છીએ કે અમુક માણસોને એમ થતું હોય છે કે આ ભાઈ કાયમ એકનો એક બ્લોગ બતાવે છે. સવાર સવારમાં પહેલું કામ તો આપણું મિત્રો શું હોય એ તો બધા યુટ્યુબરને ખબર જ છે, યુટ્યુબ ફેમિલીને. તો ચાલો વાડીએ આવીને આપણે સવાર સવારમાં પક્ષીઓને નાસ્તો. વાડીએ આવીને પહેલું કામ તો આપણું નિત્યક્રમ કાયમીનો આ જ છે, પક્ષીઓને નાસ્તો. તો ચાલો મિત્રો, આપણે ફાઇનલ આપણે પક્ષીઓને નાસ્તો અપાઈ ગયો છે. અત્યારમાં તો જો કે પક્ષીઓ કોઈ આવ્યા નથી ને સમય થાય એટલે આવી જશે. ચાલો મિત્રો, આજે આપણે કુંડી હાવ ખાલી છે અને કાલે તો આપણે ડીયા બાંધીને કમ્પ્લીટ મોટરનું કામ રાગે કર્યું તો લાઇટ ફોડ હતો. જોકે આપણે ગામમાં નીકળ્યા ત્યારે આપણે જીઈબીની ગાડી પણ સામી જડી, બોલેરો. તો આજે આપણે પેલું કામ તો આ કુંડી સાફ કરવાનું કરવાનું છે. કુંડી સાફ કરી તો લાઇટ આવવાનો ટાઈમ પણ થઈ જાય અને કરીએ મોટર ચાલુ. ચાલો મિત્રો, આપણે ડેલાનું તાળું ખોલી લીધો છે પાવડો. પાવડો લેવાનું કારણ કે જો આ રીતે સેવાર બધી જામેલ છે, આ રીતે આપણે ઘહીએ તો આ બધો સેવાર નીકળી જાય અને પછી કાયદેસર કરી દઈએ આખી કુંડી સાફ. ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણે એક સાવરણો લઈ આવવાનો હતો, એ તો ઘરેથી ભૂલાઈ ગયો. આ રીતે જો લીમડો લીધો, લીમડાને ડાયરું ઘહી નાખી એટલે કમ્પ્લીટ સેવાર થોડો ઘણો રહી ગયો હોય તે ઉખડી જાય. ચાલો જોડાયેલ રહેજો. અને જુઓ મિત્રો, એટલો અંદરથી કર નીકળ્યો છે, તો વ્યવસ્થિત આપણે સાફ કરી નાખીએ. ચાલો મિત્રો, કુંડી થઈ ગઈ છે આપણે સાફ. જોકે કાયદેસર તો સાફ ન ગણાય, પણ હજી એકાદી વાર પાણી ભરીને હરખો આપણે હાવણાને એવું મારીને સાફ કરશું. તો ચાલો હવે આપણે જઈએ છીએ દર બાજુ. મિત્રો, આ પક્ષીઓને તમે શું કહો છો તો ખાસ કમેન્ટમાં કહેજો કે આને શું કહેવાય છે. લાંબી સાસ, માથે કેસરી ટપકું માથા ઉપર.
જો એ આપણાથી બે છે. આ ગામડાની મોજ છે ભાઈઓ, એની મોજમાં જાય છે. જો તમને બતાવી, એનું નામ શું છે તે ખાસ કરીને કમેન્ટમાં કહેજો. ચાલો મિત્રો, આવી ગયા આપણે આપણે દાર છે ત્યાં. અને કાલે આવ્યા હતા, પણ કાલે તો લાઇટ ફોડ હોવાને કારણે આપણે ડીઓને બધું બાંધીને કમ્પ્લીટ કર્યું ને ફ્યુઝ ચડાવ્યા હતા, લાઇટ જ નહોતી. તો આપણે રાહ જોઈને ગામ તરફ નીકળી ગયા. હવે આજે શું થાય છે ચાલો જોઈએ. ફ્યુઝ ચડાવી, પાવર ફૂલ બતાવે છે, ડીયા કમ્પ્લીટ બંધાણા છે. ચાલો જોઈએ આપણે. ચાલો મિત્રો, હવે ટ્રાય કરીએ શું થાય છે તે જોઈએ. મિત્રો, ડીયામાં હજી આપણે કંઈક રાગે કરવું જોઈએ, તો ચાલો જોડાઈ રહેજો. ચાલો મિત્રો, હવે આપણે આજે આપણે મોટર ચાલુ થાય એમ નથી, ડીયા બાંધ્યા, પણ શંકાસ્પદ જમ્પરનું કંઈક તકલીફ હોય એવું દેખાય છે, તો આપણે જીઈબીમાં અરજી કરવી જોઈએ. તો ચાલો હવે આપણે નીકળી છે વાડી તરફ. મિત્રો, આપણે કુંડી સાફ કરીને બધું કર્યું, પણ હવે એ આપણાથી ઇલેક્ટ્રિક વસ્તુ છે, સબસ્ટેશનનું કામ થાય એવું નથી, તો આપણે હવે જીઈબીની મદદ લેવી જોઈએ. તો ચાલો હવે આપણે આ આપણું પાટી દફતર કરીએ પેક. જો કે આ ગામડાની ભાષા છે ભાઈઓ. ચાલો ભાઈઓ, આપણે આવી ગયા વાડીએ. વાડીએ દારે ઘડીક આપણે કાંઈ કરી અને ગરમીનો એટલો પ્રકોપ છે કે એની વાત જ ન પૂછો. જુઓ તમને કાળા ડિબાંગ વાદળા બતાવીએ છે. જોકે ત્રણ ચાર દિવસમાં વરસાદ નહીં આવે તો ખેડૂત ભાઈઓને પાણી પાવા માટે મોટરું ચાલુ કરવી જ જોશે. જો ફરતી બાજુ તમને કાળા ડિબાંગ વાદળા બતાવી છે. ચાલો મિત્રો, હવે આપણે બકાલાને શાકભાજીને પપૈયાને આપી દઈએ ટુવા. જોકે વરસાદ થોડોક લેટ છે તો આપણે ટુવા તો આપવા જ પડે. તો ચાલો આપણે ટુવા આપી અને પછી શાકભાજી માટો મારીએ. જો કે કાલે સાત તારીખના આપણે તુરિયા તો ઉતાર્યા હતા, તો જો એકાદો દિવસ ન ઉતારીએ તો થઈ જાય, ગઈઠા થઈ જાય. ચાલો આપણે આપી દઈએ ટુવા.
મિત્રો, આપણે તુરિયાના વેલા, તુરિયા ગલકા કમ્પ્લેટ જુઓ, ટુવા અપાઈ ગયા છે. પોપૈયા પણ સરસ મજાના થઈ ગયા છે, જો તમને બતાવીએ છે. તો ફાઇનલ આપણે આને અપાઈ ગયા છે ટુવા. અને હવે મારી શાકભાજી તુરિયામાં કંઈ મળે છે. કાલે તો ઉતર્યા હતા, જો આટો ન મારીએ તો ગઈઢા થઈ જાય. તો ચાલો જોડાયેલ રહેજો. ચાલો ભાઈઓ, આજે પણ આપણે ને જો કૂણા છે પણ ચાર પાંચ મળી ગયા છે. જો કે આજે કાલે તો આપણે તુરિયાનું શાક ખાધું હતું, પરમ દિવસે કે કરવું હોય તો શાક બનશે, અથવા તો આજુબાજુના પાડોશીને કોઈને જરૂર પડશે તો એને હરખ આવશે. તો ચાલો મિત્રો, જોડાયેલા રહેજો. ચાલો ભાઈ, હવે આપણે શાકભાજીમાં આજે તુરિયા કમ્પ્લીટ જો જબલામાં ભરાઈ ગયા છે. અને આજનો તો બ્લોગ મિત્રો સાફ સફાઈનો અને એવો થયો. આજનો ખેડૂતની ચેનલ ગામડાનો બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ખેડૂતની ચેનલને સપોર્ટ આપજો. તો યુટ્યુબ ફેમિલી અને દાયરાના બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.